તો તમિલનાડુમાં ભારે વરસાદ વરસી રહ્યો છે અને ભારે વરસાદને કારણે નદી નાળા છલકાયા છે, તેમજ ઘણા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. કેટલાક વિસ્તારોમાં માત્ર પંદર કલાકમાં બે ફૂટ જેટલો વરસાદ પડ્યો છે. ખરાબ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને એનડીઆરએફ અને એસડીઆરએફના જવાનોને તૈનાત કરાયા છે.
હિન્દ મહાસાગરની પાસે તમિલનાડુના સમુદ્ર વિસ્તાર કેપ કોમેરન પર સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનના પગલે રાજ્યના દક્ષિણ વિસ્તારના જિલ્લાઓમાં છેલ્લા બે દિવસથી ભારે વરસાદ ખાબકી રહ્યો છે. ભારે વરસાદથી ઘણા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું. તમિલનાડુના દક્ષિણી જિલ્લાઓમાં છેલ્લા અડતાળીસ કલાકથી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે કેટલાક સ્થળોએ ખાના ખરાબી પણ સર્જાઈ છે. મુશળધાર વરસાદના કારણે જનજીવન ખોરવાઈ ગયું છે. ખાસ કરી અને તિરુનેલવેલી, કન્યાકુમારી, રામથનપુરમ, પુદુકોટ્ટઈ, તંજાવુર, તિરુવરુમ, નાગપટ્ટિનમ જિલ્લામાં જુદા જુદા સ્થળોએ ભારે વરસાદ નોંધાયો છે. સરકારે તુતીકોરન, કન્યાકુમારી, થુટુકુડ્ડી, તેનકાસીમાં સ્કૂલ કોલેજ બંધ રાખવાના નિર્દેશ કર્યા. આ ઉપરાંત અનેક ટ્રેન પણ રદ કરી દેવાઈ. પલાયમકોટ્ટઈમાં ચોવીસ કલાકમાં આશરે અગિયાર ઇંચ જેટલો વરસાદ વરસ્યો, જ્યારે કન્યાકુમારીમાં સાડા છ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. થુટુકુડ્ડી જિલ્લાના શ્રી વૈકટુમમાં એકવીસ ઇંચ વરસાદ પડ્યો, તો તુતીકોરિન જિલ્લાના તિરુચેન્દુરમાં માત્ર પંદર જ કલાકમાં ચોવીસ ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો.
This whole week it has been suddenly they be very misty, not able to see the roads also. When we drive, we are not able to see the road at all. The opposite vehicles are totally invisible, and then we'll have to drive with the uh, lights on. This is happening in the uh, daytime, somewhere around eleven o'clock, twelve o'clock. Suddenly it clears up and again there is terrible mist. This year the climate is totally different, very misty, very cold. Even at uh, around three o'clock now, it's become very, very cold.
ભારે વરસાદને પગલે ચારે તરફ પાણીની રેલમછેલ જોવા મળી. ભારે વરસાદથી પ્રભાવિત જિલ્લામાં એનડીઆરએ અને એસડીઆરએફના બસો પચાસ જવાનો તૈનાત કરવામાં આવ્યા છે. તેમજ લોકોને કામ વગર ઘરની બહાર ન નીકળવા જણાવાયું છે. તમિલનાડુમાં તિરુનેલવેલીમાં સતત વરસાદના કારણે મણિમુથુર સરોવર ઓવરફ્લાય થયું, જ્યારે થુટુકુડ્ડીના કટાબોનન નગરના લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા. સતત વરસાદના કારણે રાજ્યના અનેક માર્ગો જળમગ્ન બની ગયા છે.
So in case of need, immediately uh, we should reach to the people and uh, provide uh, the relief. So adequate precautionary measures were taken. We also announced uh, to the people on the to uh, move to safer places on the banks uh, from the banks of the river. Uh, started the evacuation uh, that um, evacuation process and opened relief centers for the people. Uh, so adequate preventive measures uh, were taken by the government, and the, the, the relief and rescue operations continues by the state on war footing.
રાજ્યના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને અધિકારીઓને થમીરાબરાની નદીમાં વધારાનું પાણી નદી જોડો પ્રોજેક્ટ હેઠળ બનેલી નહેરમાં છોડવાનો નિર્દેશ આપ્યો. રાજ્ય સરકારે વરસાદ સૌથી પ્રભાવિત ચાર જિલ્લામાં રાહત અને બચાવ કાર્ય પૂરવેગમાં શરૂ કર્યું, જે માટે અધિકારીઓની પણ નિમણૂક કરવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગ મુજબ હજુ આગામી અડતાળીસ કલાક સુધી તમિલનાડુને વરસાદમાંથી રાહત મળે તેવી સંભાવના નથી. રાજ્યના કન્યાકુમારી, તિરુનેલવેલી, થુટુકુટ્ટી, રામથનપુરમ, પુદુકોટ્ટઈ અને તંજાવુર જિલ્લામાં એક બે સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. Bureau report, G S T V.